મહેસાણામાં પત્રકાર પર જીવલેણ હુમલો કરાયો. દેશના ગૃહમંત્રીને આવવાના થોડા જ કલાક પહેલા બુટલેગર દ્વારા પત્રકાર પર જીવલેણ હુમલો. વડનગરમાં મારો અવાજ ન્યૂઝના તંત્રી શૈલેષ પરમાર ઉપર જીવલેણ હુમલો કરાયો છે. બુટલેગરે શૈલેષ પરમારને દંડા વડે માર માર્યો હતો અને માથામાં પણ ઈજા થઈ હતી. વડનગરમાં રસ્તા ઉપર વિડીયો બનાવી રહેલા શૈલેષ પરમાર ઉપર કર્યો હતો હુમલો. શૈલેષ પરમારને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. શૈલેષ પરમારે ગળામાં પહેરેલી સોનાની ચેન પણ લૂંટી લેવાઈ હતી. હુમલાખોર બુટલેગર ગંભીર ગુનાઓથી સંડોવાયેલો હોવાની માહિતી મળી છે. પત્રકાર જગતને કલંકિત કરતો બનાવ બનવા પામ્યો છે. Story report by Mayur Pandya, Mehsana.
મારા જોડે હું અત્યારે હાલ તોરણિયા વડથી આશાપુરાના મંદિર સુધી અ, આવતીકાલે અમિત શાહ આવી રહ્યા છે વડનગરમાં, એનું કવરેજ કરી રહ્યો હતો. તે સમય દરમિયાન તોરણિયા વડે વિદેશી દારૂનો વેપાર કરતો ભરતજી ગેમરજી ઠાકોર અને એનો સાથી મિત્ર બંને જણા મારા પાછળ પાછળ આવ્યા અને આશાપુરા મંદિરને જ્યાં ખુલ્લો રસ્તો છે ત્યાં ઊભો હતો તે જગ્યાએ આવીને દંડાથી મને માર મારવામાં આવ્યો છે. અને આ બહુ ખૂંખાર આતંકવાદી જેવા વ્યક્તિઓ છે. મારી સોનાની ચેન પણ એમને લૂંટી લીધી છે, મારી અ, વીંટી પણ તેમને ઝૂંટી લીધી છે. મારો મોબાઈલ લીધો હતો પણ અમુક માણસોએ એના જોડેથી મોબાઈલ પરત અપાવરાયો. ત્રણસો સાત અને બસો બેનો પણ આ આરોપી છે અને સતત આ દેશી દા- દારૂ અને વિદેશી દારૂનો વેપાર કરે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.